છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે થોડા સમય પહેલાં કે કે ભાઈ મકવાણાએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram aditya ફિલ્મને લઈને એક પોસ્ટર શેર કર્યું હતું. જી હા મિત્રો, અને આ પોસ્ટર તમે બધા લોકોએ જોયું છે અને તમને બધા લોકોને ખબર હશે કે આ ફિલ્મ 2026ની અંદર સિનેમા ઘરોની અંદર રિલીઝ થવા જઈ રહી છે. જી હા, કે કે ભાઈ મકવાણાએ જે પોસ્ટર શેર કર્યું હતું, આ પોસ્ટરને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકોને મને એવી કોમેન્ટો જોવા મળે છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો કોમેન્ટની અંદર લખી રહ્યા છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને Vikram aditya ફિલ્મ ક્યારે સિનેમા ઘરોની અંદર આપણા લોકોને જોવા મળવાની છે. જી હા મિત્રો, તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો એવું વિચારી રહ્યા છે કે આ ફિલ્મ એક 2026ની અંદર સિનેમા ઘરોની અંદર આપણા લોકોને જોવા તો મળવાની છે, પણ તેમના ચાહકો એવું વિચારે છે કે આ ફિલ્મની પૂરી અપડેટ આપો કે આ ફિલ્મ સિનેમા ઘરોની અંદર ક્યારે રિલીઝ થશે. જે મિત્રો, હું તમને લોકોને કહી દઉં કે આ ફિલ્મ 2026ની અંદર 100% સિનેમા ઘરોની અંદર આપણા લોકોને જોવા તો મળવાની છે, પણ આ ફિલ્મની બીજી એવી કોઈ અપડેટ નથી કે આ ફિલ્મ કયા મહિનાની અંદર આપણા લોકોને સિનેમા ઘરોની અંદર જોવા મળવાની છે કે પછી કઈ તારીખે આ ફિલ્મ સિનેમા ઘરોની અંદર જોવા મળવાની છે, એની હજુ સુધી કોઈ આપણા સુધી અપડેટ પહોંચી નથી. વાત કરીએ કે આ ફિલ્મને લઈને થોડા ઘણી જે અપડેટ મળી છે એના વિશે થોડી ચર્ચા કરીએ તો આ ફિલ્મ 2026ની અંદર તો સિનેમા ઘરોની અંદર રિલીઝ થવાની છે અને આ ફિલ્મ કે જે રીતે લાલો કૃષ્ણ સદાય સહાતે 2025ના એન્ડની અંદર જે ધૂમ મચાવતી આ ફિલ્મ ગઈ છે અને 100 કરોડ પ્લસ આ ફિલ્મ એ કમાણી કરતી ગઈ છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ ફિલ્મ કે કે ભાઈ મકવાણા એક શું ડાયરેક્ટર કરી રહ્યા છે અને કે કે ભાઈ મકવાણાએ આના પહેલાં એક ફિલ્મ ડાયરેક્ટર કરી હતી ભાઈની બેની લાડકી, એ પણ સિનેમા ઘરોની અંદર સુપર ડુપર હિટ જોવા મળી હતી. તેના ડાયરેક્ટર કે કે ભાઈ મકવાણા હતા અને આ Vikram aditya ફિલ્મના પણ ડાયરેક્ટર એવા કે કે ભાઈ મકવાણા છે. તો ફિલ્મ સારી જ હશે અને 2026ની અંદર મને એવું લાગી રહ્યું છે ત્યાં સુધી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને Vikram aditya ફિલ્મ બૂમ પડાવશે અને 100% બોક્સ ઓફિસ કનેક્શન ઉપર બહુ સારી કમાણી કરી શકશે. વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને હું તમને લોકોને 100% કહી દઉં કે આ ફિલ્મ એક 100% 2026ની અંદર સિનેમા ઘરોની અંદર તો રિલીઝ થવાની છે, 2026ની અંદર સિનેમા ઘરોની અંદર આપણા લોકોને જોવા મળવાની છે. પણ આ ફિલ્મ ક્યારે રિલીઝ થશે એની તો કોઈ અપડેટ નથી, પણ મેં જ્યાં સુધી આ ફિલ્મને લઈને ઘણી બધી એવા પ્રયાસો કર્યા છે આ ફિલ્મ વિશે જાણવાના, તો જે મને એવું થોડા ઘણું જાણવા મળ્યું છે કે આ ફિલ્મની ટૂંક જ સમયની અંદર માહિતી આપણા લોકોને અપડેટ આપણા સુધી પહોંચશે અને જ્યાં સુધી મારા જોડે અપડેટ પહોંચશે તો તેનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને લોકોને જોવા મળી જશે. તો ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને જે લોકોએ પહેલેથી સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો મિત્રો, કારણ કે આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. જય હિન્દ, જય ભારત.